થાનગઢ નગરપાલિકાની ચૂંટણી જે તારીખ 16/2/2025ના રોજ યોજાવાની છે. કુલ થાનગઢમાં 33 બૂથ આવેલા છે. 33 બૂથની સામે 15 એવા બિલ્ડિંગ છે કે જ્યાં મતદાન થવાનું છે. આ સામે 107 જેટલા ઉમેદવારો મેદાનમાં છે અને એમાંથી આ જે બધા બૂથ છે એમાંથી ટોટલ 11 જેટલા જે બૂથ છે એ ક્રિટિકલ બૂથ તરીકે જાહેર કરવામાં આવેલા છે કોઈપણ કારણસર. આવા તમામ બૂથો ઉપર અલગ અલગ એમની રિક્વાયરમેન્ટ મુજબ પોલીસનો બંદોબસ્ત જે છે એ ફાળવવામાં આવેલો છે. આ ઉપરાંત અલગ અલગ ક્યુઆરટીની ટીમ, અલગ અલગ પોલીસની મોબાઈલ જે છે એ પણ કાર્યરત છે. સાથે સાથે સેક્ટર મેજિસ્ટ્રેટ પણ જે છે રૂટ ઉપર પોતે હાજર રહેશે. ટોટલ 250 એટલે કે 250 જેટલી પોલીસ કર્મચારીઓની ટીમ જે છે એ બંદોબસ્તમાં લાગેલી છે. સાથે સાથે 12થી 15 જેટલા અધિકારીઓ પણ આ બંદોબસ્તમાં જોડાયેલા રહેશે, ડીવાયએસપીથી લઈને પીઆઈ, પીએસઆઈ સહિતના. અને આખો દિવસ સતત આ ક્યુઆરટી, મોબાઈલ અને જે પણ સેક્ટર મેજિસ્ટ્રેટની ટીમો છે એ અલગ અલગ બૂથો ઉપર ચેકિંગ અને કોઈ પણ બીજો અઘટિત બનાવ ન બને એના માટે થઈને સતત પ્રયત્નશીલ રહે છે. આ ઉપરાંત અલગ લોકોને પણ એક અપીલ છે કે જો મતદાનના દિવસે કોઈપણ જાતનો કોઈ પ્રશ્ન ઊભો થાય છે, કોઈપણ જાતનો કોઈ પ્રોબ્લેમ એમને જો ફેસ કરવો પડે છે, તો તાત્કાલિક 100 નંબર ઉપર કોલ કરી અને પોલીસને જાણ કરે. આ ઉપરાંત ટાઉનમાં પણ મોટા પાયે પોલીસનો બંદોબસ્ત છે, એટલે ગલીએ ગલીએ, જગ્યાએ જગ્યાએ પોલીસ તમને જોવા મળશે. તો જે પણ જગ્યાએ કોઈ તમને કોઈ ઇસ્યુ હોય તો તાત્કાલિક નજીકના જે પણ પોલીસના કર્મચારી અથવા અધિકારી છે એનો સંપર્ક કરી અને પોતે જે છે એની સમસ્યા બાબતે પોલીસની મદદ લઈ શકે છે.